તળાજા શહેર અને ગ્રામ્યના સમસ્ત અનુસૂચિત જાતિ જનજાતિના અનામતમાં વર્ગીકરણ અને ક્રીમી લેયર લાગુ કરવાના ચુકાદા મામલે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. અનુસૂચિત જાતિ જનજાતિના અનામતમાં વર્ગીકરણ અને ક્રીમી લેયર લાગુ કરવાના ચુકાદા સામે આજે એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બુધવારના રોજ ભારત બંધનું એલાન અપાયું છે. ત્યારે તળાજામાં પણ આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી અને મામલતદાર કચેરી ખાતે બાર વાગ્યાના આસપાસના સમયે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
હું મહેશભાઈ ભીખાભાઈ બોરીચા.
મહેશભાઈ, આપણે શા માટે આવેદનપત્ર દેવા આવ્યા?
આજ રોજ તારીખ એકવીસ આઠના રોજ જે દલિત સમાજ તળાજા શહેર અને ગ્રામ્યના ભેગા થયા, સુપ્રીમ કોર્ટના કાયદાની વિરુદ્ધમાં જે અમારી જ્ઞાતિઓને જે વેરવિખેર કરવાની વાત છે, અલગ પાડવાની વાત છે, બરાબર, એમાં અમારો મત નથી અને એના વિરોધ માટે અમે આજ રોજ મામલતદાર શ્રી તળાજાને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.